જો આપણે જે કહીએ કે સામેવાળો સંપ રાખે તો હું રાખું, એનો અંત જ ના આવે. તકરાર થયા જ કરે, કુસંગ થયા જ કરે અને બરબાદી થયા કરે અને બધું મંડળ બધું હોય તો તોડફોડ થાય. પણ આપણે પોતાએ મારે શું કરવું સંપ રાખવા માટે, મારે કયા વિચારો કરવા, કેવું બોલવું, એ બધા આપણા તરફથી, બીજા સામે રાખે કે ના રાખે એ આ જોવાનું નહીં. આપણે શું કરીએ કે સંપ વધે એટલે એને ઝપટમાં લેવા, આપણે ઝપટમાં ના આવવું, એટલે તકરાર કર્યા રાખીએ. સંપ આપણા તરફથી જ સંપની ભાવના હોવી જોઈએ. અને જો યોગી આપા નડિયાદમાં હતા, બે ભાઈઓ ઝઘડ્યા, બે ભાઈઓ સગા ભાઈ ઝઘડ્યા, પણ પછી સંપી ગયા. યોગી આપાને આ વાતની ખબર પડી, યોગી આપાએ બોલાયા અને યોગી આપા પેંડો જાતે આપ્યો અને દંડવત કરવા જતા હતા, પણ કોઈ દંડવત કરવા ના દે. પછી આટલું બધું સ્વામી બાપાને સંપ માટે આટલી બધી ભાવના છે. યોગી આપા પોતે કહેતા અમારે પૈસા નથી જોતા, સંપ જોઈએ છે. એટલે આ કેટલી મોટી વાત. તે વખતે તો સંપ તો હોય ક્યાં, પૈસાની જ ખાધ હતી, પૈસાની જરૂર હતી, પણ તોય એવા કાળે પણ તે વખતે હાડ મારી હતી પૈસાની અને ખૂબ તંગી હતી. તે વખતે યોગી બાપાએ કહ્યું કે મારે પૈસા નથી જોતા, સંપ જોઈએ છે. એટલે એનું મૂલ્ય કેટલું છે એ આપણે ગણી શકીએ.
સ્વામી, પરમ પૂજ્ય સ્વામીશ્રીનો આ એકમાત્ર સંકલ્પ હતો કે પરદેશ મેં ભી એક અક્ષરધામ બનાને કી ઈચ્છા હુઈ હે, અને આપ પધાર્યા ત્યારથી સંપ, સમર્પણ અને સેવાની ભાવનાથી અક્ષરધામ થાય એના માટે સૌ આપની અનુવૃત્તિ પ્રમાણે સેવા તો કરી રહ્યા છે, પણ અક્ષરધામનું આ નિર્માણ થાય, પૂર્ણ થાય, શતાબ્દી પણ ધામધૂમથી ને ભવ્યતા દિવ્યથી ઉજવાય ત્યાં સુધી આવો ને આવો ઉત્સાહ રહે, આવીને આવી શ્રદ્ધાને આવો નવો સમર્પણ ભાવ રહે, એને માટે અમારે શું કરવું?
સમજણ, એક તો નિષ્ઠા. જો નિષ્ઠા બરાબર હોય ને એમાં પોલના બધું કામ થાય. સ્વામીએ કહ્યું છે ગુણાતીતાનંદ સ્વામી કે જેને નિષ્ઠા થઈ એને સર્વે કામ થઈ રહ્યો, એને કાંઈ કરવું રહ્યું નથી. એ નિષ્ઠા મૂળ છે. નિષ્ઠાથી બધા ગુણ, શક્તિ, ઐશ્વર્ય, પ્રતાપ બધું જ એમાંથી આવે. અને નિષ્ઠામાં પોલ હોય તો બધી ઘણું બધું બધું વેર વેર વિખેર થાય. નિષ્ઠા દ્રઢ દઈએ અને આપણે બધા નિષ્ઠાવાળા જ છીએ, એટલે આપણે પણ છતાંય નિષ્ઠાનો અંત નથી. નિષ્ઠા કેટલું બધું વિચારવાનું છે, જોવાનું છે, અને એ રીતે રાખીએ. અને નિષ્ઠા અને આજ્ઞા, એ આજ્ઞામાં નિયમ, જે આપણે નિયમ પાળવાની, ગમે એવું થાય પ્રાણના ભોગે પણ નિયમ દ્રઢ કરીને રાખવા. અને મહારાજે કહ્યું કે કદાચ અત્યારે નિયમ ના પાળાતા હોય પણ પ્રાર્થના કરવી નિયમ પાળવા માટે, અને આપણે એને બળ મળે. અને એવું રાખવું નહીં કે આ ના થાય તો શું વાંધો, અને બધું જ આજ્ઞા અને નિયમ, નિયમ અને ઉપાસના, નિષ્ઠા, એ બે હોય તો કોઈ તમને અક્ષરધામ જતા સુધી રોકી શકે નહીં. આપણા બધા માટે છે, આવી રીતે રહેવાનું છે. અત્યારે હાઈ ફાઈ નહીં, આ સત્સંગની રીત છે. સત્સંગની રીત પણ બહાર પણ મળતું આવે, જે ખરેખર આ લગ્નમાં જોડાયા હોય એની વાત છે આ. Marriage is a secret ceremony. Marriage is a secret ceremony. It is not a contract based on beauty or quality. આમાં જ બધું લોચા વળે. બહારથી રૂપ જુએ, ગુણ ના જુએ, અને પછી ગુણ ના જુએ તો એમાં બધી ઘણી તકલીફ થાય છે. It is like a subtle thread which is bonded together by loyalty and love. વફાદારી અને પ્રેમના નાજુક, વફાદારી અને પ્રેમના નાજુક રેશમ દોરીએ બંધાયેલું બંધન એટલે લગ્ન. વફાદારી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અને પ્રેમના નાજુક રેશમ દોરીએ બંધાયેલું બંધન એટલે લગ્ન.
એટલે અત્યારે જે રીતે ચાલે છે ને બધું, એ ધમાલમાં કાંઈ બરકત નહીં. એક દિવસ બહુ બહુ તો 3 મહિના ચાલે અને છૂટા. આપણે આ પ્રમુખ મંડપ અને બાજુમાં ઠાકોરજી છે અને એની સાક્ષી આપણે આ બધું આ કરીએ છીએ, એટલે છેક સુધી છેલ્લા શ્વાસ સુધી રાખવું, તોડફોડ ના કરવું, તોડફોડ જોડ બધું. સુખ હોય કે દુઃખ, સફળતા હોય કે નિષ્ફળતા, સુખ હોય કે દુઃખ, સફળતા હોય કે નિષ્ફળતા, જીવનની દરેક ક્ષણે એકબીજાની સાથે ઊભા રહેવાની પ્રતિજ્ઞા એટલે લગ્નનું પવિત્ર બંધન. સુખ દુઃખ ત્યાં જ મન ઊંચું થઈ જાય અને છૂટાછેડા થાય. એટલે આપણે આ છે ને સત્સંગની રીત છે. સત્સંગ આત્માનું જોડાણ છે, એટલે એ બધું રૂપ બધું કાંઈ જોવાનું નહીં. સ્વભાવ થોડા નડે, સ્વભાવ પણ દાબી દેવા. આપણે જે જોડાયા છે એને રીતે એકબીજા સાથે જીવન પર્યંત રહેવાનો બે વ્યક્તિઓએ કરેલો નિર્ધાર એટલે લગ્ન. એકબીજા સાથે જીવન પર્યંત રહેવાનો બે વ્યક્તિઓએ કરેલો નિર્ધાર એટલે લગ્ન. લગ્ન એ એકબીજાને વફાદાર રહેવાની પ્રતિજ્ઞા છે. એકબીજા કહે છે ને, તમને શું શોધીએ છે? પુરુષ હોય એ બેસ્ટ વાઈફ શોધે છે અને સ્ત્રી હોય એ બેસ્ટ હસબન્ડ શોધે. પણ એવું ના જોઈએ. I will be best husband અને I will be best wife, એ રીતે તો અખંડ રહે. એક સામે ઈચ્છા રાખે પણ તમે કેવા છો એ ગણતા નહીં. તમારે સારે I will be best husband અને સામે I will best wife, એ રીતે નભે, ઠેઠ સુધી નભે.
લગ્ન એક બીજાને વફાદાર રહેવાની પ્રતિજ્ઞા છે. વફાદારી એટલે જીવનની દરેકે દરેક વસ્તુ અને દરેકે દરેક ક્ષણ પ્રેમથી એકબીજા સાથે વહેંચવી. તે પતિ પત્નીએ જીવનની આનંદ અને દુઃખની પ્રત્યેક ક્ષણને એક સાથે ઊભા રહીને વફાદારી જોઈએ, એ જ એમની ફરજ છે.